Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ઇન્સ્ટન્ટ અથાણું આજે આપણે બનાવવાના છીએ મિત્રો. અથાણાની સિઝન શરૂ થઈ ગઈ છે. કાચી કેરી આવે એટલે આપણે કેરીનું અથાણું જરૂરથી બનાવીએ છીએ. તો અથાણાનો મસાલો કેવી રીતે બનાવવો, કેવી રીતે કેરી કટ કરવી અને અથાણું ભરતી વખતે કઈ કઈ વાતનું ધ્યાન રાખવું, બધી જ ટિપ્સની સાથે રેસિપીની શરૂઆત કરીએ. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો અહીંયા કાચી કેરી એટલે કે ખાખડી, જે મોટી ખાખડી આવે છે ને એ મેં લીધેલી છે. આનું અથાણું એકદમ સરસ લાગે છે. શરૂઆતની સિઝન જ્યારે હોય છે, જ્યારે ખાખડી મળતી હોય છે, ત્યારે જ્યારે આ રેસિપી બનાવવામાં આવે ને તો આ રેસિપી ખૂબ જ સરસ લાગે છે. બાકી આખું વરસ સાચવવા માટે થઈને જાળીવાળી કેરી આવે છે ને એનું અથાણું તમે જો બનાવો તો એ વધારે સરસ લાગે. પણ ઇન્સ્ટન્ટ અથાણું આપણે અહીંયા બનાવી રહ્યા છીએ. રોજે રોજ કાચી કેરી સમારી અને એનું સલાડ બનાવવું એના કરતાં જો આ રીતની ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું બનાવીને જો રાખવામાં આવે ને તો એ લાંબો સમય સુધી નહીં પણ મિનિમમ 1.5થી 2 મહિના સુધી પણ તમે એને સાચવીને રાખી શકો છો અને અથાણું જમવા સમયે આપણે લઈ શકીએ છીએ. તો જમવાનો સ્વાદ વધારનાર અથાણું બનાવવા માટે થઈને આપણે અહીંયા પહેલાં વહેલાં કાચી કેરીને આ રીતે કટ કરી લેવાની છે. કાચી કેરીના ટુકડા તમે તમારી અનુકૂળતા મુજબ કરી શકો છો. લાંબા ટુકડા રાખી શકો છો અથવા આ રીતના ઝીણા ઝીણા ટુકડા પણ કરી શકો છો. અને આમાં રહેલી જે આવી નાની એવી ગોઠલી હોય છે ને, એ ગોઠલીને આપણે આ રીતે દૂર કરી દઈશું. કાચી ગોઠલી હોય છે એને આપણે આ રીતે દૂર કરી દેવાની છે. તો કેરીને આપણે આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરીને કાપી લઈશું. કાચી કેરીને પહેલાં વહેલાં ધોઈ, સાફ કરી, ક્લીન કરી અને કપડાથી લૂછી અને ત્યારબાદ જ આપણે એના આ રીતના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. મિત્રો, આ રીતે જો તમે ઇન્સ્ટન્ટ અથાણું બનાવશો ને તો એકદમ ટેસ્ટી લાગે છે અને ખૂબ સરસ બને છે. તો મસાલાની રેસિપી જોવા માટે થઈને રેસિપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો કે ઇન્સ્ટન્ટ અથાણાનો મસાલો કેવી રીતે બનાવી શકાય અને કેવી રીતે ઇન્સ્ટન્ટ કેરીનું, કાચી કેરીનું અથાણું બનાવી શકાય એ રેસિપી આપણે જોશું મિત્રો. તો અહીંયા વાત વાતમાં ને વાત વાતમાં આપણે કાચી કેરી છે એ કટ થઈને રેડી કરી લીધેલી છે આપણે. તો અહીંયા કાચી કેરી સમારાઈ જાય એટલે એને સાઈડમાં રાખી આપણે મસાલો તૈયાર કરીશું. તો અથાણાનો અચાર મસાલો બનાવવા માટે થઈને મેઇન વસ્તુ જે છે એ છે રાઈના કુરિયા. તો રાઈના કુરિયા મેં અહીંયા 1 ચમચા જેટલા લીધેલા છે. એ લઈ અને આ રીતના આપણે વચ્ચે હોલ બનાવી દેવાનું છે. 1થી 2 ચમચી જેટલા મેં મેથીના કુરિયા લીધેલા છે, જેનો ટેસ્ટ છે એ અથાણામાં ખૂબ સારો આવે છે. તમને ફાવે તો મેથીના કુરિયા વધુ પણ લઈ શકો છો. અને ખાસ 2 ચમચી જેટલી હિંગ લેવાની છે, જેનો ટેસ્ટ છે ને એ અથાણામાં એકદમ સરસ આવે છે, કે જે આપણે વચ્ચોવચ્ચ રાખશું, જેને કારણે વઘાર જે છે એ સીધો આપણે એના ઉપર રેડી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં 1 ચમચા જેટલું તેલ જે છે એ ગરમ કરવા રાખેલું છે.
તો એડવાન્સમાં જ આપણે રાખી દેવાનું ધીમા ગેસની ફ્લેમ ઉપર, એટલે સરસ એવું તેલ આપણું ગરમ થઈ જાય એટલે આ રીતનું ઢાંકણ પણ ઢાંકવા માટેનું તૈયાર રાખવાનું, કે જેને કારણે તરત જ એ વઘાર જે છે એ થાય એટલે આપણે એને ઢાંકી શકીએ. તો તેલ આપણું ગરમ થાય એ જોવા માટે થઈને થોડી એવી ચપટી હિંગ લઈ અને આ રીતે ચેક કરી લે, તો તેલ આપણું સરસ રીતે રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે હિંગની માથે તેલ છે એનો વઘાર કરીશું. તો આ રીતનું તેલ લઈ અને આ રીતે તાત્કાલિક જ તરત જ આપણે ઢાંકણ છે એ બંધ કરી દેવાનું. અને એ જે તેલ જ્યારે તતડતું હોય ને હિંગમાં, એ જ સમયે આપણે જે છે એ લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. ત્યારબાદ આપણે એની અંદર 1 ચમચી ભરીને હળદર લઈ લેશું, સાથે જ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. નમક પણ તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો, પણ અહીંયા થોડું ચડત મીઠું રાખેલું હોય તો અથાણાનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. ઢાંકીને 2 મિનિટ રહેવા દેવાનું. વધેલી જે ચટણી હતી એ પણ મેં એડ કરી દીધેલી. હવે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ઢાંકી દેવાને કારણે એનું સુગંધ જે છે ને એમાં ને એમાં રહે છે મિત્રો. અને આની અંદર મસાલો જ્યારે આપણે અચારનો બનાવીએ ને ત્યારે કાશ્મીરી મરચું જો લેવામાં આવે ને તો એનો ટેસ્ટ એકદમ સારો આવે છે અને અથાણાનો કલર પણ આપણે જોઈ શકીએ છીએ, એકદમ લાલ ચટક સરસ એવો અથાણાનો અચારી મસાલો આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે મિત્રો. બહારથી લેવો એના કરતાં ઘરે જ તમે અચાર મસાલો બનાવી શકો છો. આ રીતનો એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે મિત્રો. આ રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે સાથે કમેન્ટ કરજો કે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો. હવે કાચી કેરીનું આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી રહ્યા છીએ ને, એટલે મસાલો તૈયાર થઈ જાય ને એટલે તરત જ કાચી કેરી આપણે એની અંદર એડ કરી દેવાની છે. જનરલી આપણે આખા વરસ સાચવવા માટેનું અથાણું બનાવતા હોઈએ છીએ ને તો એને હળદર મીઠામાં આપણે 1થી 2 દિવસ રાખીએ છીએ અને પાણી છૂટું પડી જાય પછી કેરીને સુકવણી કરી અને ત્યારબાદ આપણે અચાર મસાલામાં એને એડ કરીએ છીએ. પણ અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છે, એકદમ ટેસ્ટી બને છે, બિલકુલ પણ પાણી છૂટતું નથી અને એકદમ સરસ એવું અથાણું તૈયાર થઈ જાય છે ને મિનિમમ 1થી 2 મહિના સુધી તમે એને સાચવીને રાખી શકો છો. પણ તમારે એને ફ્રીજમાં રાખવાનું કે જેને કારણે એ બિલકુલ પણ બગડે નહીં. તો અહીંયા આપણે બધી જ કાચી કેરી જે છે એ ટુકડા કરેલી આપણે અથાણાની અંદર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું કે જેને કારણે એનો ટેસ્ટ છે ને બધી જ કેરીમાં બેસી જાય. આપણે અહીંયા આખા મરીને બદલે 5 ચમચી ભરીને મરીનો ભૂકો એડ કરેલો છે, કારણ કે રાઈ મેથીના કુરિયા એડ કરેલા છે ને સાથે જો એનો મરીનો ભૂકો એડ કરવામાં આવે ને તો એનો ટેસ્ટ છે ને અથાણામાં ખૂબ સરસ આવે છે. આ મરીના ભૂકાને બદલે તમે આખા મરી પણ વઘારમાં એડ કરી શકો છો. તમે અથાણાના વઘારમાં શું શું એડ કરો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. એકદમ ઇન્સ્ટન્ટ આપણે જોઈ શકીએ છીએ અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવું અચાર એટલે કે કાચી કેરીનું અથાણું અહીંયા રેડી થઈ ગયું છે મિત્રો. તમે આ રીતે અથાણું બનાવો છો કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ કાચી કેરીનું ઇન્સ્ટન્ટ ઝડપથી બની જાય એવું આ અથાણાની રેસીપી તમને કેવી લાગી છે એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહેજો. જોતાં જ આપણા મોઢામાં પાણી આવી જાય ને એવું એકદમ સરસ એવું ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ અને ઝડપથી બની જાય એવું કાચી કેરીનું અથાણું અહીંયા રેડી છે. હવે એને આપણે સાચવવા માટે થઈને બને ત્યાં લગી એરટાઇટ કાચની બોટલમાં જ ભરીને રાખવું, કે જેને કારણે આપણે લાંબો સમય સુધી આપણે એને રાખી શકીએ છીએ. તો અહીંયા મેં કાચની બોટલ લીધેલી છે, ધોઈ ક્લીન કરી તડકે સૂકવી અને કપડાથી ક્લીન કરી અને ત્યારબાદ જ આપણે એ બરણીને લેવાની છે. અને થોડું થોડું આ રીતનું અથાણું આપણે એની અંદર એડ કરી દેવાનું છે. આ અથાણાની અંદર તમારે વધુ તેલ એડ કરવાની જરૂર નથી, કારણ કે અહીંયા જે આપણે તેલ અચારી મસાલામાં એડ કરેલું છે એટલું ઇનફ છે. કારણ કે આપણે રોજ જે ભોજનમાં લઈ શકીએ એ માટે થઈને ઇન્સ્ટન્ટ અથાણું આપણે બનાવેલું છે. તો જરૂરિયાત પ્રમાણેનું જે તેલ આપણે એડ કરેલું છે ને એ આ અથાણા પૂરતું બરાબર જ છે. તો અહીંયા બરણીને આપણે ફ્રીજમાં રાખી દઈશું એટલે તેલ ડૂબડૂબા રાખવાની બિલકુલ જરૂર નથી. તો મિત્રો, આ રેસીપી આપને ખરેખર જો ગમી હોય તો આપણા ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. રેસીપીને શેર જરૂરથી કરી દેજો. આપના સિટીનું નામ પણ કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો મિત્રો. અને આ રીતે આપણે અચાર મસાલો છે આની અંદર એડ કરી અને આ રીતે દાબીને ભરી લેવાનું, કે જેના કારણે બિલકુલ પણ એર ન રહે અને એકદમ સરસ એવું આપણું અથાણું લાંબો સમય સુધી ટકી શકે. અને અથાણું ભરાઈ જાય એટલે આપણે એને ફ્રીજની અંદર રાખી દેવાનું અને જ્યારે જરૂર પડે ત્યારે આપણે લઈને એને ખાઈ શકીએ છીએ. તો રોટલા, રોટલી, ભાખરી ચાહે તેની સાથે તમે એને ખાઈ શકો છો. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું. તો મિત્રો, ફરીવાર આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ને ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.